નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ, તારીખ 2 જુલાઈ 2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો, છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો ગ્રાફમાં આજે વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે 1 તોલા સોનાનો 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવ ઉપર નજર કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6,947 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 69,470 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 6,94,700 રૂપિયા જોવા મળી રહ્યા છે, જે મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવમાં વધારો થયો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે આજે ચાંદીના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો 75 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 757, 100 ગ્રામ ચાંદીના ભાવ 7,576 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો 75,760 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ જોવા જઈએ તો આજે થોડોક વધારો થયો છે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.